ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત સાડા અગિયાર વાગ્યાની થાય છે અને આજે આપણે આજે દેશી ચણાનું શાક બનાવીએ છીએ. તો આજે આપણે ટમેટાની ગ્રેવી પણ નથી કરી કે નથી માંડવીના દાણાનો ભૂક્કો નાખવાના, ફક્ત એમ જ બનાવવાના છે. તો અહીંયા મેં ચણાને બાફી લીધા છે આપણે દેશી ચણાને, અને અહીંયા મેં કઢાઈ પણ રાખી દીધી છે. તો આજે હું તપેલામાં નહીં, કઢાઈમાં બનાવી રહી છું. તો અહીંયા જુઓ, મારે આ ચણા બફાઈ ગયા છે મસ્ત મજાના. તો આમાંથી થોડા કેટલા આપણે ચણા આપણે સાઈડમાં કાઢી લઈશું અને બાકીના આપણે ચણાનો વઘાર કરવાનો છે. તો થોડા કેટલા આપણે કાઢી લઈએ. આ બાજુ મારે દાળ પણ ઉકળે છે, સલાડ પણ બની ગયું છે અને ભાત પણ બની ગયા છે. તો ફટાફટ આપણે ચણાના શાકનો વઘાર કરીએ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા કઢાઈ રાખી દીધી છે. તો હવે અત્યારે એમાં નાખી દઈશું આપણે તેલ. મસ્ત મજાના ચણા લાગે, બરોબર? અહીંયા હવે તેલ નાખી દઈશું આપણે. ચાલો, હવે ફટાફટ આપણે વઘાર કરીશું. અહીંયા થોડા કેટલા ચણા આપણે આમાં કાઢી લઈશું. તો જો અહીંયા મેં આટલા ચણા કાઢી લીધા છે, ગરમ જ છે. મેં અત્યારે જ કુકર ગેસ ઉપરથી આપણે નીચે લીધો છે એટલા હાટું થઈને ગરમ જ છે. થોડા કેટલા હું આમાં પણ કાઢી લઈશ, જે અમારા નમૂને ગમે ને મસાલાવાળા ચણા એટલા હાટું થઈને. તો થોડા કેટલા આપણે એના માટે પણ અલગથી કાઢી લઈશું અને આ બાકીનું છે એ પાણી આપણે અંદર રાખશું. તો ચાલો હવે વઘાર કરીએ. તો સિમ્પલ જ આપણે વઘાર કરવાનો છે આપણે આમાં. ચાલો હવે આપણે એમાં રાઈ નાખશું. અહીંયા કઢાઈમાં તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું જીરું. હવે આપણે એમાં નાખશું હિંગ. ને અહીંયા મેં આદુ મરચાં લીધા છે, એ નાખી દઈશું આપણે. હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે, તો એના માટે અહીંયા મેં બાઉલ લીધો છે. હવે એમાં આપણે નાખવાનું છે લાલ મરચું. આ નોર્મલ લાલ મરચું છે, તીખું પણ નથી અને વધારે મોરું પણ નથી. અને આ ધાણા જીરું, તો ધાણા જીરું થોડુંક વધારે હોય આમાં. હવે નાખશું આપણે એમાં હળદર, થોડીક એટલી હળદર નાખશું. હવે આમાં પાણી નાખી અને સરસ મજાની આપણે પેસ્ટ બનાવશું આને. ગેસ મેં અત્યારે થોડોક ધીમો કરી દીધો છે.
તો ચાલો, અહીંયા સરસ મજાની પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું. આમાં થોડુંક એટલું પાણી નાખી એ પાણી આમાં નાખશું, જેથી આપણો મસાલો બળશે નહીં. મિક્સ કરશું હવે આપણે બધું. તેલ ઉપર આવવા દઈશું હવે. તો ચાલો, અહીંયા સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું આ ટમેટા. મિક્સ કરશું બધું આપણે. ટમેટા ચડે એના માટે આપણે નાખશું એમાં મીઠું, કેમ કે આપણે ચણા જ્યારે બફવા રાખ્યા હતા ત્યારે આપણે મીઠું નાખ્યું હતું. તો ફક્ત આપણે ટમેટા માટે જ મીઠું નાખશું. મિક્સ કરશું બધું આપણે. હવે આપણે એમાં નાખશું કસૂરી મેથી. થોડીક વાર હવે ટમેટા ચડવા દઈશું, જેથી મસાલા સાથે એક રસ થઈ જશે. તો ચાલો, અહીંયા સરસ મજાના ટમેટા ચડી ગયા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના ટમેટા ચડી ગયા છે. હવે પાણી સાથે આ જે ચણા છે એને નાખી દઈશું આપણે. આ બાજુ મારી દાળ પણ ઉકળી ગઈ છે, તો એને બંધ કરી દઈશું. ચણાને આપણે એમાં ઉકળવા દઈશું. હવે જે આ ચણા આપણે લીધા છે સાઈડમાં, એને મેસરથી મેશ કરશું આપણે. એનો સરસ મજાનો ઝીણો ઝીણો ભૂકો કરી દઈશું મેસરથી મેશ કરીને. તો ચાલો, અહીંયા ચણા હવે આપણા મેશ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના ચણા મેશ થઈ ગયા છે. હવે આપણે અહીંયા જે આ ચણા ઉકળે ને આપણે ચણાનું શાક એમાં નાખી દઈશું. મિક્સ કરશું હવે. સાથે સાથે અહીંયા મેં ગરમ મસાલો લીધો છે, એ પણ નાખી દઈશું. મિક્સ કરી દઈશું. આ ઘરનો ગરમ મસાલો છે, તજ, લવિંગ, બાદિયા, સૂકા લાલ મરચાં એ પણ નાખશું, જેથી ટેસ્ટ સરસ લાગે. એમાં નાખશું આપણે બે ચમચી ખાંડ, ઓપ્શનલ છે. એમાં નાખશું આપણે એક લીંબુનો રસ. તમારી પાસે આમચૂર પાવડર હોય તો તમે આમચૂર પાવડર પણ નાખી શકો. અત્યારે હું લીંબુ નીચોવી રહી છું.
હવે મસ્ત મજાનું આને આપણે ઉકળવા દેવાનું છે. તો થોડીક વાર આપણે ઢાંકીને આને હવે ઉકળવા દઈશું. તો ચાલો, અહીંયા મસ્ત મજાનું હવે આપણે ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી હવે અત્યારે આપણે નાખી રહ્યા છે કોથમીરને મિક્સ કરશું. મસ્ત મજાનું જો આજે આપણે આમાં નથી આપણે માંડવીના દાણા નાખેલા, કાંઈ પણ નથી નાખેલો, તો પણ મસ્ત મજાનું શાક બનીને તૈયાર છે. બનાવ્યું છે ચણાનું, રોટલી સાથે મસ્ત લાગે આ શાક. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું તમને નજીકથી પણ બતાવું કે મસ્ત મજાનું રસાવાળું એકદમ સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આમાં ટમેટા પણ તમારે ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખવાના, નહીં નાખવા હોય તો કાંઈ નહીં. ટમેટા વગર પણ સરસ બને, પણ મેં નાખ્યા છે ટમેટા, કેમ કે મારે ઝાઝું શાક બનાવવાનું હતું એટલે. તમે જોઈ શકો છો સરસ મજાનું શાક રસાવાળું. આપણે જે અંદર મેસર કરેલા ચણા નાખ્યા ને એનાથી સરસ મજાનો રસો ઘાટો થઈ ગયો છે ને મસ્ત મજાનું ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ ટ્રાય કરજો એકવાર, જોઈ લો છે ને સરસ મજાનું ચણાનું શાક. ફાઇનલી હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા જો આપણે નવી જ રીતથી સરસ મજાના આપણે ચણાનું શાક બનાવેલું છે, એ પણ બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાના છે ને, બાકી એક નંબર શાક છે. અહીંયા ભાત, દાળ, સલાડ ને રોટલી ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું.